માતાજીથી પંચે પણ થર્ડ તરીકે સ્થાન આપ્યું હોય ઈચ્છા થઈ કે રાજકારણમાં જોડાવું છે દરેક ઘરે ઘરે ફરી સારા નરસા પ્રસંગે આશીર્વાદ આપવા જતા હોય વ્યાપક લોકસંપર્ક લોકોના ઘરે ઘરે જતા પ્રાથમિક સમસ્યાઓથી અવગત હોય નિવારવાની ઈચ્છા હાલમાં ગ્રેજ્યુએશન કરી રહી છું શિક્ષિત હોય રાજકારણમાં રહી સેવા કરવાની ઈચ્છા હું સોન પાવૈયા સોનલદી ચિતનાદી બોલ હિંમતનગર જિલ્લો સાબરકાંઠા અને જે ભારતીય જનતા પાર્ટીમાં પ્રમુખ પદની જે ફોર્મ ભરવાનું જાહેર થયું તો મને પણ ઈચ્છા થઈ કે આ બધા ફોર્મ ભરતા હોય તો હું જેમ ના ભરી શકું એટલા પછી મેં પણ ફોર્મ ભરી છે એવી ઈચ્છા જ હતી અને આ બધી જે ફરીએ અમે વસ્તીમાં તો બધાની તકલીફો સમસ્યાઓ જોઈ એ સમસ્યાઓ જોઈને એવું થયું કે આ બધાનું આપણે કંઈક સારું કરી શકીએ અમારા કોઈ છોકરા કહીએ તો શા નહીં તે અમે અમારા ઘર ભરવાના છીએ પણ આ તો અમે અમારા જાતે ઊભા રહીએ અને પબ્લિકનું સારું કરીએ એટલા માટે મેં ફોર્મ ભર્યું છે બ્યુરો રિપોર્ટ એસન ન્યૂઝ સાબરકાંઠા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે